ક્વેશ્ચન નંબર એક, મચ્છરોને કયો રંગ સૌથી વધુ ગમે છે? ઓપ્શન એ પીળો રંગ, ઓપ્શન બી કાળો રંગ, ઓપ્શન સી લીલો રંગ કે ઓપ્શન ડી લાલ રંગ. સાચો જવાબ છે ઓપ્શન ડી લાલ રંગ. ક્વેશ્ચન નંબર બે, કયું પ્રાણી જન્મથી જ મૂંગું હોય છે? ઓપ્શન એ વાંદરો, ઓપ્શન બી કૂતરો, ઓપ્શન સી રીંછ કે ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ છે option D giraffe. Question number ત્રણ, દુનિયામાં સૌથી પહેલી કાર રેસ ક્યાં યોજાઈ હતી? Option A Bharat, option B America, option C Russia કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે option B America. Question number ચાર, કઈ માછલી પાણી વિના પણ જીવિત રહે છે? Option A dolphin, option B lungfish, option C બ્લેલિંગ કે ઓપ્શન ડી શાર્ક. સાચો જવાબ છે option B lungfish. Question number પાંચ, માણસ દ્વારા બનાવવામાં આવેલ પ્રથમ સાધન કયું હતું? ઓપ્શન એ ધનુષ્ય, ઓપ્શન બી તલવાર, ઓપ્શન સી બંદૂક કે ઓપ્શન ડી કુહાડી. સાચો જવાબ છે ઓપ્શન ડી કુહાડી. ક્વેશ્ચન નંબર છ, કયા દેશમાં લોહીનો વરસાદ પડે છે? Option A Bharat, option B Italy, option C Nepal કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option B Italy. Question number સાત, શૂઝ સાફ કરવા માટે કયા ફળનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ લીચી, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી એપલ કે ઓપ્શન ડી કેળાં. સાચો જવાબ છે ઓપ્શન ડી કેળાં. ક્વેશ્ચન નંબર આઠ, સ્ત્રી કેટલા બાળકોને જન્મ આપી શકે છે? ઓપ્શન એ દસ બાળકો, ઓપ્શન બી વીસ બાળકો, ઓપ્શન સી ત્રીસ બાળકો કે ઓપ્શન ડી ચાળીસ બાળકો. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાળીસ બાળકો. ક્વેશ્ચન નંબર નવ, દિવસ દરમિયાન વધુ પડતી ઊંઘ લેવાથી કયા રોગો થાય છે? ઓપ્શન એ મોટાપા, ઓપ્શન બી સંધિવા, ઓપ્શન સી કેન્સર કે ઓપ્શન ડી બ્લડ પ્રેશર. સાચો જવાબ છે ઓપ્શન એ મોટાપા. ક્વેશ્ચન નંબર દસ, માતા સીતા લંકામાં કેટલા દિવસ રોકાયા હતા? ઓપ્શન એ એકસો દસ દિવસ, ઓપ્શન બી બસો અઠ્ઠાવીસ દિવસ, ઓપ્શન સી ત્રણસો પાંસઠ દિવસ કે ઓપ્શન ડી ચારસો પાંત્રીસ દિવસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ચારસો પાંત્રીસ દિવસ.
ક્વેશ્ચન નંબર અગિયાર, મુકેશ અંબાણીનો જન્મ કયા દેશમાં થયો હતો? ઓપ્શન એ ભારત દેશ, ઓપ્શન બી પાકિસ્તાન દેશ, ઓપ્શન સી યમન દેશ કે ઓપ્શન ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે ઓપ્શન સી યમન દેશ. ક્વેશ્ચન નંબર બાર, દૂધવાળી ચા સાથે કયું ફળ ન ખાવું જોઈએ? ઓપ્શન એ લીંબુ, ઓપ્શન બી બદામ, ઓપ્શન સી એપલ કે ઓપ્શન ડી બટાકા. સાચો જવાબ છે ઓપ્શન એ લીંબુ. ક્વેશ્ચન નંબર તેર, વિશ્વમાં કયા રોગથી સૌથી વધુ મૃત્યુ થાય છે? Option A heart attack, option B cancer, option C blood pressure કે ઓપ્શન ડી બ્લડ સુગર. સાચો જવાબ છે option A heart attack. Question number ચૌદ, કયા દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો ગેરકાયદેસર છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી કોરિયા, ઓપ્શન સી મ્યાનમાર કે ઓપ્શન ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે option C Myanmar. Question number પંદર, આગ વરસાવતું વૃક્ષ કયા દેશમાં જોવા મળે છે? Option A Bharat, option B Japan, option C ચીન કે ઓપ્શન ડી મલેશિયા. સાચો જવાબ છે option D Malaysia. Question number સોળ, ભારતમાં ચા કોણ લાવ્યું? Option A Ashok, option B Babur, option C East India Company કે ઓપ્શન ડી વાસ્કો દગામા. સાચો જવાબ છે option C East India Company. Question number સત્તર, વરસાદનું પાણી પીવાથી કયો રોગ દૂર થાય છે? Option A acidity, option B પથ્થરી, ઓપ્શન સી અપચો કે ઓપ્શન ડી ચેપ. સાચો જવાબ છે ઓપ્શન સી અપચો. ક્વેશ્ચન નંબર અઢાર, દુનિયામાં સૌથી વધારે શાકાહારી લોકો કયા દેશમાં રહે છે? ઓપ્શન એ જાપાનમાં, ઓપ્શન બી રશિયામાં, ઓપ્શન સી ભારતમાં કે ઓપ્શન ડી નેપાળમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ભારતમાં. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ભારતના કયા રાજ્યના લોકો સૌથી વધુ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે? Option A Haryana, option B Punjab, option C Maharashtra કે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે option C Maharashtra. Question number વીસ, મહાત્મા ગાંધીની હત્યા કયા શહેરમાં થઈ હતી? Option A Mumbai, option B Delhi, option C Calcutta કે ઓપ્શન ડી આગ્રા. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.